તો બોલિવૂડના પડદા પર જ્યારે ગરમ ધરમનો એ ભરાવદાર અવાજ ગુંજતો ત્યારે દર્શકોના હૃદયમાં એક તોફાન ઊભું થતું. તે હતું Dharmendra Deol, જેને બધા He-Man તરીકે ઓળખે છે. તેમના પાંસઠ વર્ષીય કારકિર્દીમાં ત્રણસોથી વધુ ફિલ્મોમાં તેઓ ચમક્યા છે. ત્યારે પંજાબના એક ગામડાના લડકાથી લઈને લોકસભાના સાંસદ સુધી તેમનું જીવન એક પ્રેરણાદાયી યાત્રા તરીકે રહ્યું છે. ત્યારે આવો બોલિવૂડના એ હી-મેનની એક જીવન યાત્રાની નાનકડી સફર પણ કરાવી દઈએ તમને. હવે આ જ He-Man આપણા બધાની વચ્ચેથી વિદાય લઈ ચૂક્યા છે. ત્યારે આઠ ડિસેમ્બર ઓગણીસો પાંત્રીસના રોજ લુધિયાના નસરાલી ગામમાં ધર્મેન્દ્ર કેવલ કૃષ્ણ દેઓલનો જન્મ પંજાબી જાટ શીખ પરિવારમાં થયો હતો. તે પંજાબના એક નાનકડા ગામમાં જન્મેલા આ સુપરસ્ટારે બસ કંડક્ટર તરીકે પણ કામ કર્યું છે, પરંતુ તેના સપના ખૂબ મોટા હતા અને તે હતા ફિલ્મોના સપના. ત્યારે ગરીબી અને ગામડાની મર્યાદાઓને પાછળ છોડીને ઓગણીસો પચાસના દાયકાના અંતમાં ફિલ્મફેરના ટેલેન્ટ હન્ટમાં જીતીને ધર્મેન્દ્ર મુંબઈ આવ્યા. આ બાદ ઓગણીસો સાહીઠમાં અર્જુન હિંગોળીની દિલ ભી તેરા હમ ભી તેરેથી તેમણે ડેબ્યુ કર્યું. જોકે તે થોડું નિષ્ફળ રહ્યું હતું, પરંતુ ઓગણીસો એકસઠની શોલા ઓર શબનમથી તેમણે સારી સફળતા મેળવી. ત્યારે તેમની પ્રથમ હિટ ફિલ્મ રહી હતી ઓગણીસો બાસઠની અનપઢ, અને એ પછી ઓગણીસો ત્રેસઠમાં બંદની જેવી ફિલ્મોના કારણે તેઓ લોકોના ધ્યાનમાં વધુ આવ્યા. તો ઓગણીસો સિત્તેરના દાયકામાં એક્શન હીરો તરીકે તેઓ ચમક્યા, જ્યારે બોક્સ ઓફિસમાં ચાર વખત ટોપ એક્ટર તરીકે પણ ધર્મેન્દ્ર રહ્યા છે. ત્રણસોથી વધુ ફિલ્મમાં જેઓએ કામ કર્યું છે, જેમાંથી ચુંમોતેર હિટ્સ હતી અને છ બ્લોકબસ્ટર્સ મૂવી. ત્યારે જો તેમની ખૂબ ખાસ ફિલ્મોની વાત કરીએ તો તે હતી શોલે, જે ઓગણીસો પંચોતેરમાં રિલીઝ થઈ હતી, જે ઓલ ટાઈમ બ્લોકબસ્ટર છે. તેમાં તેમનો વીરુ રોલ તો અમર છે જ. તે પછી ધરમવીર ઓગણીસો સિત્યોતેરમાં આવેલી, આ સાથે ઓગણીસો તોતેરમાં આવેલી જુગનુ, ઓગણીસો છોતેરમાં આવેલી ચાર્લ્સ, આવી બધી એક્શન ફિલ્મોએ તેમને ગરમ ધરમ બનાવ્યા. તો તાજેતરમાં જ રોકી ઓર રાની કી પ્રેમ કહાનીમાં પણ તેઓ જોવા મળ્યા હતા. ત્યારે હવે જો વાત કરીએ તેમના લગ્ન જીવનની, તો ઓગણીસ વર્ષની ઉંમરે જ તેમણે ઓગણીસો ચોપનમાં પ્રકાશ કૌર સાથે લગ્ન કર્યા હતા, જેમનાથી તેમને પુત્રો સની દેઓલ અને બોબી દેઓલ તથા પુત્રીઓ વિજેતા અને અજીતા થયા હતા. ઓગણીસો એંસીમાં તેમને હેમા માલિની સાથે બીજા લગ્ન કર્યા હતા, જેમનાથી તેમને પુત્રીઓ ઈશા અને અહાના દેઓલ થયા. આ લગ્ન ખૂબ જ કોન્ટ્રોવર્સિયલ પણ રહ્યા હતા. અને વાત કરીએ તો તેમને મળેલા પુરસ્કારો અને સન્માનોની, તો ઓગણીસો સત્તાણુંમાં તેમને Filmfare life time achievement award મેળવ્યો હતો. સાથે બે હજાર બારમાં તેમને પદ્મભૂષણથી પણ નવાજવામાં આવ્યા હતા. ત્યારે દસ નવેમ્બરની વાત છે, દસ નવેમ્બર બે હજાર પચીસથી જ તેમને આરોગ્યલક્ષી સમસ્યાઓ થવા માંડી, જેમાં શ્વાસની તકલીફને કારણે તેમને હોસ્પિટલાઇઝ કરવા પડ્યા હતા, જેને લઈને પણ વચમાં ઘણી રૂમર્સ, ઘણી અફવાઓ તેમની ડેથની અને તેમના અવસાનની સામે આવતી હતી. ત્યારે આજે ચોવીસ નવેમ્બરના રોજ નેવ્યાસી વર્ષની ઉંમરે તેમનું અવસાન થયું છે.
હવે ધર્મેન્દ્રની અંતિમ વિધિમાં બોલિવૂડના મહાન અભિનેતાઓ જેમ કે અમિતાભ બચ્ચન, અભિષેક બચ્ચન, આમિર ખાન, સલમાન ખાન, અક્ષય કુમાર, સંજય દત્ત, રણવીર સિંહ, દીપિકા પાદુકોણ, જેકી શ્રોફ અને અનિલ કપૂર સહિત અનેક સુપરસ્ટાર્સ હાજર રહ્યા હતા. જ્યારે પોલિટિકલ લીડર્સમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, કોંગ્રેસી નેતા રાહુલ ગાંધી, રક્ષામંત્રી રાજનાથસિંહ અને દિલ્હીના મુખ્યમંત્રી રેખા ગુપ્તા જેવા નેતાઓએ પણ શોક વ્યક્ત કર્યો હતો, જેમણે તેમના યોગદાનને યાદ કરીને શ્રદ્ધાંજલિ આપી હતી.